સુરતમાં હાલ નબીરાઓ સામે વિવિધ ગુનાઓ નોંધાઈ રહ્યા છે, ત્યારે તો ઘોડદોડ રોડ ખાતે રહેતા કાપડ વેપારી એવા મિતેશ જૈન સામે એક મોડેલે બળાત્કારની ફરિયાદ નોંધાવી છે. અલથાણ પોલીસે હાલ તો ગુનો નોંધી બળાત્કારી મિતેશ જૈનની ધરપકડ કરી હતી. સુરતના કાપડ વેપારી સામે મોડેલે બળાત્કારની ફરિયાદ નોંધાવી છે. વાત એમ છે કે સુરતના ઘોડદોડ રોડ પર આવેલા શ્રી દર્શન સોસાયટીમાં રહેતા કાપડ વેપારી મિતેશ જૈને અલથાણ ખાતે રહેતી મોડેલને ફોટોશૂટ કરવાના બહાને બોલાવ્યા બાદ તેમને પ્રેમ જાળમાં ફસાવી હતી અને ત્યારબાદ મોડેલને લગ્ન કરવાની વાતો કરી મુંબઈ, દમણ, ગોવાની હોટલોમાં તેમણે ડુમસના રાજહંસ બેલીઝાના ફ્લેટમાં લઈ જઈ શારીરિક સંબંધ બાંધ્યો હતો. જે કે વેપારી મિતેશ જૈનની મોડેલને હકીકત ખબર પડતા તેમણે સંબંધ તોડી નાખ્યા હતા અને બીજે લગ્ન કરી લીધા હતા. જોકે તેમ છતાં પણ વેપારી મિતેશ જૈને આ મોડેલનો પીછો છોડ્યો નહોતો અને બંદૂકની અણીએ બળજબરીથી સંબંધ રાખવા દબાણ કરી તેનું લગ્ન જીવન તોડાવી નાખ્યું હતું. જોકે આખરે વેપારી મિતેશ જૈનના ત્રાસથી કંટાળીને યુવતીએ અલથાણ પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવી ન્યાયની માંગ કરી છે. હાલ તો અલથાણ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.